વડોદરા શહેરમાં આવનાર ઉત્તરાયણ તહેવારને લઈને પોલીસ પ્રશાસન સક્રિય બન્યું છે. ચાઇનીઝ દોરી, કાચવાળી દોરી અને ગુબ્બારા જેવા જોખમી સામગ્રીના વેચાણ પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વડોદરા શહેર પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડીને ઉત્તરાયણ દરમિયાન કોઈપણ પ્રકારની ચાઇનીઝ દોરી, કાચવાળી દોરી કે ગુબ્બારાના વેચાણ અને ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પ્રતિબંધનો હેતુ પક્ષીઓ તેમજ માનવ જીવને થતી માનહાનિ અટકાવવાનો છે. જેમાં જાહેરનામા બાદ આજે મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશન દ્વારા અલગ અલગ ટીમો બનાવી પતંગ અને દોરી વેચતી દુકાનો પર ચેકિંગ હાથ ધરાયું હતું.
વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી સાહેબશ્રી દ્વારા ચાઇનીઝ દોરી, કાચવાળી દોરી અને ચાઇનીઝ તુક્કલ પર પ્રતિબંધ અંગે એક જાહેરનામું બહાર પાડવામાં આવેલું છે. આ જાહેરનામા મુજબ તમામ પ્રતિબંધિત વસ્તુઓનો ઉપયોગ ન થાય એ માટે મકરપુરા અને માંજલપુર પોલીસ દ્વારા આજે અલગ અલગ ટીમો બનાવી ચેકિંગ હાથ ધરવામાં આવેલું છે. આ ચેકિંગ દરમિયાન અત્યારે આપણે જે દુકાન પર ઊભા છીએ ત્યાંથી આપણને કાચનો એક જથ્થો, કાચનો ભૂક્કો મળી આવેલ છે, તો એને જપ્ત કરવામાં આવેલો છે. આ સાથે અમે આ વિસ્તારના તમામ પતંગ દોરાના વેપારીઓને સંદેશો આપવા માંગીએ છીએ કે કાચ અને ચાઇનીઝ દોરી અને ચાઇનીઝ તુક્કલનો ઉપયોગ કરવો નહીં, અન્યથા તમારા વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવાશે. આ કાચની દોરીથી, ચાઇનીઝ દોરીથી પક્ષીઓ અને માણસોના જીવ જતા હોય છે, તો લોકોના જીવની ચિંતા કરીને આપણે આ પ્રકારની દોરીનો ઉપયોગ ન કરીએ અને પોલીસ કમિશનર સાહેબશ્રીના જાહેરનામાનું યોગ્ય પાલન કરીએ એવો તમામને સંદેશ છે.
Vijay Chauhan, Divyang News, Vadodara.